અમરોલીના સાયણ ગોથાણ રોડ પરના ભક્તિધારા સોસાયટી પાસેથી ગુમ થયેલી નવ વર્ષની બાળકની નહેરમાંથી લાશ મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. અમરોલી સાયણ રોડ પરના ગોથાણ નજીક ભક્તિધારા સોસાયટીમાં રહેતા રિક્ષા ચાલક રતિલાલ યાદવ પાંચ વાગે રિક્ષામાં પત્ની અને ત્રણ પુત્રી સાથે સોસાયટીના ગેટ પાસે ઊભા હતા. તે રતિલાલ સંબંધી સાથે વાત કરતા હતા અને પત્ની પાણીની બોટલ લેવા ગઈ તે સમયે મોટી પુત્રી નેહા રિક્ષામાંથી ઉતરી સોસાયટીના ગેટ પાસેથી ગુમ થઈ જવા પામી હતી. બાળાને ભારે શોધખોળ હાથ ધરાઈ હતી, જોકે તે ન મળતા પોલીસને જાણ કરાઈ હતી અને પોલીસ સહિત પરિવાર દ્વારા શોધખોળ હાથ ધરાઈ છે.
મારું નામ અશોક યાદવ.
અશોકભાઈ, શું ઘટના બની હતી?
એ ઘરે જતા હતા ને તો નહેરમાં આવતા રમતા હતા છોકરાઓ, તો એમાંથી ક્યારે પડી ગઈ ખબર જ નહીં પડી. પછી ગોતી તો બીજે દિવસે પાંચ વાગે મળી. આજે પાંચ વાગે પડી ગઈ હતી, કાલે પાંચ વાગે મળી.
અચ્છા, કેટલા વર્ષની બાકી હતી?
આઠ આઠ વર્ષની હતી.
આઠ વર્ષ. એમના પપ્પા શું કરે છે કામ?
એ રિક્ષા ચલાવે છે.
કેટલા છોકરા છે એમને?
ત્રણ છોકરીઓ છે.
ત્યારે નહેરના વહેતા પાણીમાં શોધખોળ શરૂ કરતા પાંચ એક કિલોમીટર દૂર ઓલપાડના શેરડી ગામ કેનલમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. હાલ તો બનાવલી પોલીસે તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.